મુદ્દામાં એમ છે કે આજે ઉઠીને તો મને એક મારી ત્રણ ચાર મિત્રોએ સેમ પોસ્ટ મોકલી, જે અમારા સમાજના એક બેને લખી છે અને જે આજકાલ લખી રહ્યા છે. તો વાંચતી તો હોવ જ છું હું ઘણા બધાને, કારણ કે મને ખુદને લખવું ગમતું હોય છે અને સારી પોસ્ટ હોય, સારું લખાણ હોય તો રિએક્ટ પણ કરતી હોઉં છું, કમેન્ટ કરતી હોઉં છું, લાઈક કરતી હોઉં છું. પણ જે લખાણ મને ગળે ના ઉતરે, સચોટ ન લાગે, એને ઉપર આપણે કોઈ રિએક્ટ નથી કરતા, બરાબર? હું પહેલેથી કહું છું કે લાઈક એવી વસ્તુની ઉપર હોવી જોઈએ તમારી કે લાઈક ઉપરથી પણ તમારું વ્યક્તિત્વ ઝળકે. કે તમે કોઈ વાહિયાત વિડીયો હોય ને એની ઉપર તમારી લાઈક હોય ને તો માણસ સામે વાળો બહુ સમજદાર ને હોશિયાર હોય ને એ પકડી લે કે ભાઈ, આ માણસ તો આમ તો બહુ ડાયો અને હોશિયાર છે, તો એને આવા વલ્ગર ને આવા ખરાબ એક નંબરના વાહિયાત વિડીયોમાં કેમ લાઈક કર્યું છે? મારી જેવી તો ન્યા સુધી વિચારી લે, બરાબર? તો હું લાઈક એ જલ્દી એવી પોસ્ટ કે એવી કોઈ વિડીયો ઉપર નથી આપતી, બરાબર? કમેન્ટ તો બહુ દૂર દૂરની વાત, કમેન્ટ તો ત્યારે જ લખતી હોઉં છું, મારો ટાઈમ ત્યારે જ બગાડું લખવામાં કે જ્યારે મને એવું લાગે કે સામેવાળો વ્યક્તિ વજનદાર છે અથવા તો એની વાત વજનદાર છે, બરાબર? વ્યક્તિ વજનદાર એટલા માટે કીધો કે એ લગભગ ક્યારેય ખોટું ન લખતો એને વજનદાર કહેવાય. તો બધા જો અહીંયા કોઈ માથે ઓઢવું નહીં, ઓઢી લ્યો તો કઈ લાંબો ફેર નથી પડતો પહેલેથી જ. તો લેખક કે કોઈ કવિ હોય, કોઈ સંગીતકાર હોય કે કોઈ સાહિત્ય કલાકાર હોય કે કોઈ પણ કલાકાર હોય, પહેલાં તો કલાકારની કોઈ કાસ્ટ નથી હોતી. કલાકાર સર્વવ્યાપી હોય છે, એ સર્વત્ર હોય છે, એની કોઈ કાસ્ટ, નાત, જાત એનું કંઈ હોતું જ નથી. હા, એને જન્મ લીધો હોય એટલે એનું જ્ઞાતિ, એનું ગોત્ર ને બધું એના નામથી ઓળખાય ખરું, બરાબર? પણ એ સર્વત્ર હોય છે, એ બધા માટે સરખો હોવો જોઈએ, બરાબર? તો આજે મારે એક બેનના પોસ્ટના એવા શબ્દો હતા જે મને મારી ત્રણ ચાર મિત્રોએ પોસ્ટ શેર કરી હતી કે તમે આના વિશે શું કહેવો છો એમ. મેં આના વિશે હું કોઈ વિડીયો નહીં બનાવું, પણ હું મારે લાઈવમાં ચોખવટ એક વાતની જરૂર કરીશ. તો વિડીયોના શબ્દ હતા એ બેનના કે પટેલ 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 બહુ આપણે બધા કરીએ છીએ, પણ પટેલ લોકોએ કેવું કેવું કર્યું છે, આડાવાડા કર્યા છે, આપણે સરદાર પટેલ સાહેબના વંશજો છે એ પણ સરદાર સાહેબ તો 18 વર્ણને હારે લઈને હાલવાવાળા વ્યક્તિ હતા વગેરે, બરાબર? તો બેન, 1947માં દેશ આઝાદ થયો એ પહેલાનું ભારત કેવું હતું, પહેલાનું ગુજરાત કેવું હતું અને અત્યારનું ગુજરાત કેવું છે તમને મને ક્યાં નથી ખબર. અત્યારે કોઈ સાચું નથી બોલી શકતા, પણ સરદાર પટેલની વાત જ જવા દો. સરદાર પટેલ જેવા જો સમાજમાં એક સાથે 50 યુવકો હોત ને તો સમાજની આજની દિશા કંઈક અલગ હોત, બરાબર? એ ભાગ્ય કોઈ એવો વિરલ આત્મા પેદા થાય દરેક કાસ્ટમાં. પણ સરદાર સાહેબને યાદ કર્યા એટલે મને એમ થયું કે વાત કરવાની જરૂરી લાગી. તો સરદાર સાહેબે 18 વર્ણને એક કરીને હાંક્યા હતા, પણ સરદાર સાહેબ છે એણે કઈ અટક તો નહોતી ફેરવી નાખી, એણે ક્યાંય એવું તો નહોતી જ કીધું કે પટેલ છે, આવા છે, તેવા છે. બેને એવું લખ્યું છે કે સોસાયટીના ગેટ ઉપર બોર્ડ લગાવેલા હોય કે પટેલ સમાજ સિવાય કોઈ લેવેચ ન કરવી અથવા તો કોઈ એને ભાડે ન આપવું એમ.
તો હાલો ને ભાઈ, માની લીધું કે પટેલ સમાજની સોસાયટીમાં આ બોર્ડ હોય, બરાબર? હું પોતે રહું છું રેસિડેન્ટમાં, અમારી બહાર બોર્ડ લાગેલું જ છે. પણ એ લોકોની સોસાયટીમાં તો એવા બોર્ડ નથી લગાવેલા ને કે પટેલ સમાજ અહીંયા રહેવા ન આવવું, પટેલ સમાજને આ લેવેચ ન કરવી, પટેલ સમાજને ભાડે ન આપવું, એવું એ લોકોએ તો નથી લગાડ્યું ને. બધી કાસ્ટનું આવી ગયું એમાં. તો એકાદ વાર 15 દી, 20 દી કે મહિનો રોકાવા જાવ ને, રહેવા જાવ, રેન્ટ ઉપર વયા જાવ. આપણે ખરેખર સચોટ કલાકાર છીએ, સચોટ લેખક છીએ, સચોટ બધી રીતે લખતા વાંચતા આવડતું હોય, બોલતા, તો આપણે પણ ત્યાં વયા જાવ. એટલે ખબર પડે કે આપણા વડીલોએ જે આડાવાડા વર્ણ વ્યવસ્થા કરી છે એ હું કામ કરી છે, બરાબર? બાકી ખુલ્લે આમ દિન બ દિન ગુજરાતમાં દાદાગીરી લુખાગીરી વધતી જાય છે, તમને મને ક્યાં નથી દેખાતી? તમારા આજુબાજુમાં નથી દેખાતી કે તમારા કઈ ઘટનાઓ દુર્ઘટનાઓ નથી ઘટતી? આખું ખોલો બેન, લખવું હોય તો સચોટ લખો, લખશો તો ગમશે, સમાજ તમને ટેકો આપશે, સમાજ વધાવશે તમને. બાકી ફોલોવર તો આજકાલ વાહિયાત લોકો વાહિયાત વિડીયા બનાવીને વધારી લે છે. ફોલોવર વધારવા એટલે મને આપણા સમાજના એક મોભાદાર માણસે કીધું હતું કે કૃષ્ણાબેન, ફોલોવર વધારવા એટલે ગુજરાતમાં કોઈ નવીન વાત નથી. તમે કોઈ એવા નામચીન વ્યક્તિ, કોઈ પ્રખ્યાત પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એનો વિરોધ કરી લો, તમે ફેમસ થઈ જાઓ. મતલબ એમ મમરા ચણા જેવું છે કે ફેમસ થવું, પણ ફેમ સાથે જીવવું અને ફેમને પચાવવું ની બહુ અઘરી વાત છે. એ તો જે ફેમસ થયા એને પૂછજો કે ડગલે ને પગલે એને સાચી ખોટી ઉપેક્ષાઓનો ભોગ બનવો પડે છે, સાચા ખોટા આક્ષેપો લગાવે છે લોકો એની ઉપર, આ બધી વસ્તુનો ક્યાં રિએક્ટ, બરાબર? તો આ વસ્તુ હોય છે. એટલે ફેમસ થવા કોઈ પણ હદ સુધી ન ગીરી જવું. બાકી લોકો તમને ઓળખતા હોય ઓળખતા જ હોય છે મને તમને બધાને કે કોણ કેવું છે. અહીંયા વાત સમાજની આવી એટલે મને રિએક્ટ કરવાનું મન થયું. બાકી સરસ તમે લખતા હો તો તમારી નજર ઉપર સારું જ હોય, આપણે તો કહી ન શકીએ કે તમારા કરાય ને તમારા ન કરાય. પણ સમાજની વાત થઈ, સરદાર પટેલની વાત થઈ હતી, એટલે મને વિચાર આવ્યો કે આપણે થોડુંક રિએક્ટ કરવી કે હું આવા વિચારો ધરાવું છું કે ભાઈ તમને એવું લાગતું હોય કે પટેલ સમાજની સોસાયટીમાં આવા બોર્ડ લાગેલા છે કે કોઈને મકાન ન આપવું, તો એ અન્ય સમાજની સોસાયટીમાં ક્યાંય બોર્ડ લાગેલા નથી. તો આપણે મહિનો બે મહિનો ત્યાં રહેવા વયું જવું એટલે તમને પ્રેક્ટિકલી એક્ઝામ્પલ મળી જશે, બરાબર? કે શું કામ ના પાડે હશે, શું કામ ના પાડે છે, બરાબર? બાકી દિન બદિન જે લવ જેહાદના મુદ્દાઓ જે ઉછળી રહ્યા છે ને સમાજમાં, દેશમાં, રાજ્યમાં, એ કઈ ઓછા નથી. ન ખબર હોય તો કામરેજ પોલીસ સ્ટેશને જઈને ફાઇલો જોઈ લેજો, બરાબર? પેલા બહાર જાઓ, જાણો હકીકત શું છે, આ વાત પાછળનો મર્મ શું છે, હું કામ આ વાત લાગુ પડાવી, આ બધી ખબર હોય ને. અને કદાચ મને એવું લાગે છે કે આજકાલ લોકોને ખબર હોય ને એટલે આપણે ગૌઢા ગૌઢિયા કહેતા કે જાગો છો તો હું કામ પથારી પલાળો છો, ખબર જ હોવા છતાંય હું કામ અમુક મુદ્દાઓ છેડતા હોય છે. બધી કાસ્ટનું પોતાનું એક મહત્વ હોય છે, પોતાની એક આગવી ઓળખ હોય છે, કોઈનો પહેરવેશ, કોઈની બોલી, કોઈની ચાલી, બરાબર? બધાની પોતપોતાની એક ઓળખ હોય છે. કહીને કે પટેલ સમાજ જે બિઝનેસ કરીએ કે જે ધંધો કરીએ કે એવો કોઈ ન કરી શકે, આ એ લોકો પણ એક્સેપ્ટ કરે છે. એવું આપણે પણ કહેવાનું કે અરે મોટા મોટા કવિઓ સ્ટેજ ઉપર બોલે છે કે આ ધાબળિયું વરણ છે, આ બધું વરણ છે ને ખુમારી વાળું છે, આ છે તે છે, એ લાંબુ લાગણીમાં નથી વહી જતું. અને આપણે દીકરાના પગમાં વાગ્યું હોય ને તો આપણે 4 દિવસ તો દીકરાને સ્કૂલે નથી જવા દેતા, એટલા અંદરથી લાગણીશીલ થઈ જાય છે ને એટલા બધા ખોખલાય થઈ જાય છે.
બરાબર? એનો એકનો એક કે બે દીકરા હોય ને તો એ સરહદ ઉપર લડી જતા હોય. આવી આવી કોમ છે. આ બે ભેગું કે કોઈ દિવસ થઈ જ ન શકે, બરાબર? થઈ જાય કદાચ એવી કોઈ મિત્રતા હોય કે એવી સમજણ શક્તિ હોય, પણ આગળ જતા વિચારો ટકરાય, બરાબર? એકાદાને સામેવાળો નમાલો લાગવા મળે, એકાદાને સામેવાળો બાધેડો લાગવા મળે, તો આ બધી પરિસ્થિતિ ઊભી થાય. એનાથી ખાસી વિપરીત પરિસ્થિતિઓ હશે જે હું આમાં ન કહી શકું. કદાચ કહું તો સાચું હશે તો મરચા લાગી જાય. આખી દુનિયાનો આ પ્રોબ્લેમ છે કે તમે સાચું નથી સ્વીકારી શકતા નહીં, તમારી પ્રોબ્લેમ છે. બાકી હકીકત તો એ જ છે. છોકરાઓને પરેશાન કરવા રસ્તા ઉપર કેટલી કેટલી આજકાલ દાદાગીરીઓ, લુખાગીરીઓ જોઈએ છે. હું કે તમે અજાણ્યા છો તો શરમ આવી જોઈએ, બરાબર? એટલે એટલા માટે અમુક વર્ણ વ્યવસ્થા આપણા વડીલોએ કરી છે. જો તમે એમ કહેતા હોય કે અમે ખોટા છે, તો વડીલો તો સાચા જ હશે ને, તમારા ઘરમાં બેઠા છે ને અમારા ઘરમાં બેઠા છે. તો વડીલોએ કરેલી આ વર્ણ વ્યવસ્થા છે, વડીલોએ કરેલા રીતિ રિવાજ છે, બરાબર? તો આ જે છે એ બધું બરાબર જ છે. એ આપણી કરતા બહુ હોશિયાર હતા. એને સાયન્સના સ્ટુડન્ટ એ નહોતા, પણ એને ખબર હતી. એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ હાલતા અને શાસ્ત્રો કતે હાલતા, ઇતિહાસની એને ખબર હતી અને એ ખબર હતી. એને કે 5 દિવસ સ્ત્રીઓને આરામ કરવા માટે એટલે નહોતું કીધું કે એ આભડછેટ છે. એટલે વડીલોએ એટલા માટે કહ્યું હતું કે એ બહુ સંઘર્ષ કરતી, સ્ટ્રગલ કરતી, આખો દિવસ મહેનત કરતી સ્ત્રીઓ હતી. એને 3-4 દિવસ આરામ મળે ને એટલા માટે આ વ્યવસ્થા ઊભી કરી હતી. એવી કેટલી વ્યવસ્થા કે જેમાં એને સ્ત્રી માટે, સમાજ માટે, બાળકો માટે ના ભવિષ્ય માટે બહુ સારા સારા વિકલ્પ પસંદ કર્યા હતા. આ ઘૂંઘટ પ્રથા એમાં જ આવતી હતી, બરાબર? આ ગઈ પછી તમે હું બધા જોઈએ છીએ અત્યારે ખુલ્લે આમ આપણે સેક્સની વાતો કરી રહ્યા છીએ, ખુલ્લે આમ ક્લીવેજ બતાવી રહ્યા છીએ, ખુલ્લે આમ તમારા પ્રાઇવેટ પાર્ટ્સ અત્યારે પ્રદર્શિત કરી રહ્યા છીએ. તો શું છે, આપણે કોઈ વડીલોને અનુસરવાનું બંધ કર્યું એટલે આ બધી વસ્તુ આપણે જોવા મળી. નકર એક સમય હતો કે પોતાની જ પત્નીનું મોઢું પોતે બેડરૂમમાં જઈને ત્યારે જોવા મળતું સુહાગરાત ઉપર, એટલું સ્ટ્રિક્ટ હતું. એમાંથી આપણે એટલા વાહિયા થઈ ગયા છે ને કે એની વાત જ પૂછોમાં. વાહિયા તો ઠીક, પણ અમુક સમાજની દીકરીઓને જોવા માટે કે લિટરલી આમ એમ થતું કે એ ફલાણા ભાઈ છોકરી છે, એને જોવા કેદી મળશે, આપણને એકવાર જોવા મળે. આ રાજકુમારીઓ માટે આ વાત થઈ રહી છે. એ આજકાલ તો આની અંદર જોવા મળી જાય છે સોશિયલ મીડિયામાં. તો આપણે દાડેદી એક અલગ દિશામાં જઈ રહ્યા છીએ. તો ત્યાં એવી કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. સરદાર પટેલનું નામ બિલકુલ ન લેતા બાપા. ક્યાં એ મહાન પુરુષ ને મહામાનવ અને ક્યાં આપણી જેવા તુચ્છ લોકો જે સાચું બોલી નથી શકતા, સચોટ લખી નથી શકતા અને ઉપરથી વાત કરીએ છીએ મોટી મોટી કે અમે આ સમાજમાંથી છે, અમને આ સમાજનું ગૌરવ છે, અમે આ સમાજના છીએ, આ સમાજે અમારા સમાજ આવો છે, અમે સમાજના આવા છીએ. મોભી સમાજમાં બનતી વાહિયાત ઘટનાઓને હોતે કયો કે અમારા સમાજમાં આવી વાહિયાત ઘટના ઘટી, આજે હું બહુ શરમજનક પરિસ્થિતિમાં મુકાણી છું કે અમારા સમાજની છોકરી એક છોકરાએ કર્યું. ત્યાં તો કોઈ આમ તરત મૌન ધારણ કરી લે. ઓલા બેન ઓલા નથી, ઓલા કેવા બેન જોશી જમાવટ ચેનલના, એમણે નથી કીધું કે જ્યારે તમારા સમાજનો કોઈ દીકરો બહુ સારું કાર્ય કરીને આવે એટલે તમે આખો સમાજ એના ઉપર પોસ્ટ લખવા મળે ને મૂકવા મળે એના ફોટો વિડીયો, અમારા સમાજનું ગૌરવ, અમારા સમાજનું ગૌરવ. પણ તમારા સમાજમાં કોઈ દીકરો કોઈ છોકરીનો રેપ બેપ કરીને આવે કે કોઈ છોકરો કોઈને હત્યા બત્યા કરીને આવે ત્યારે કેમ નથી એવું લખતા કે અમારા સમાજનું આ શરમજનક પરિસ્થિતિ, ઘરેણું આ તે. સમાજ સમાજ કરવું હોય ને એના દરેક પરિસ્થિતિનો સામનો કરવાની ત્રેવડ રખાય.
નકર જીવાય ખાલી. સમાજ છે ને તમારી મારી ઘરે હશે ને સલાહ આપવા આવે, એ દાણા નાખવા ન આવે. આ નાનપણની પોતાનો અનુભવ કહું છું, બરાબર? એ તમે બે રાત ભૂખા હોઈ ગયા હોય ને તો તમને એમ કહેવા ન આવે કે તમે જમ્યા કે નથી જમ્યા. એ તમે કન્યાદાન વગર હાહેરે વહી આવ્યા હોય ને તો તમને એમ નથી કહેવા પૂછવાનો કે તું કેમ રડતી રડતી વહી આવી, તારે આલે 5-25 રૂપિયા અમારા પાસે છે તો અમે આપી દઈએ. એ સમાજ ખાલી સમૂહ લગ્નમાં પોતાના નામ જ મોટા કરવામાં માનશે. એ સમાજ કે વ્યક્તિગત બાજુમાં પાડોશી હેરાન થતો હશે તો એને નહીં પૂછવા જાય કે ફલાણા ભાઈ તમારે તમ તારે ટેન્શન લ્યો, અમે બેઠા હશે. કે અથવા તો ભાગ્ય હોય કોઈ એવો વિરલ આત્મા કે જે પાડોશીને મદદ કરે, પણ મોટા ભાગના સમાજના મોટા મોટા સમાજના કાર્યકર્તાઓ પોતે નામ બનાવવા માટે તકતીઓ ઉપર નામ લખાવશે, નહીં હોય તો ગમે ત્યાંથી આડાઅવળા બૂસ મારીને કાળા ધોળા કરીને, પણ એ પછી જેને ખરેખર જરૂર છે ને પોતાના પોતાના પરિવારના સભ્યોને ત્યાં પૂછવાય નહીં જાય. એટલે સમાજને બહુ સાઈડમાં રાખી દો, સમાજ સમાજ કરવામાં, અને અત્યારે પોતાના ઘરનું વિચારવા પૂરતું રહી ગયું છે. ખરેખર સમાજમાં એકતા હોત ને તો પેલા તો આ બોર્ડ લગાવ્યા છે ને લગાવવા જ ન પડે. ખરેખર સમાજમાં આટલી એકતા હોત જેટલી આમાં દેખાડો છો, એને પ્રથમ પેલા તો આવીને આવી એકતા રિયલમાં હોત ને તો સોસાયટીની બહાર જે બોર્ડ લગાડ્યા છે ને લગાડવા જ ન પડે. એકતાનો મતલબ સમજો છો ને? એકતા નથી ને એટલે આ બધી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. આટલો બહોળો સમાજ પણ એકતાની કમી છે, બરાબર? તો એના લીધે અમુક પરિસ્થિતિઓ ઊભી થઈ છે. અને ન ખબર હોય ને તો રૂબરૂ ક્યારેક બહાર નીકળો, રસ્તાઓ ઉપર, સમાજમાં ક્યાંક જાઓ એટલે ખબર પડે કે સમાજમાં ખરેખર શું હાલી રહ્યું છે, બરાબર? પોલીસ સ્ટેશનથી લઈને કોર્ટ સુધી હું હાલે છે ને ક્યારેક અનુભવ કરો, આ કર્યા પછી હું બોલી શકું છું. એટલે આવું હોય, ખાલી લખવાથી કોઈ મહાન માણસ નથી બની જતો. અનુભવ કર્યા પછી, એનો સામનો કર્યા પછી તમે જે બોલી શકો, લખી શકો ને, અને એ પણ સચોટ, ત્યારે માની લેવાનું કે ના, તમે સચોટ અને સાચા લેખક છો અને સાચા તમે સમાજના સેવક છો અને સાચા તમે રાઇટર છો, બરાબર? બાકી આજકાલ તો ચોરેલું, સુપેલું, વાંચેલું, ગોખેલું, કોપી કરેલું ને એવું બધા બહુ લખતા હોય છે ને બોલતા હોય છે સ્ટેજ ઉપર. મને મારી બેસ્ટ ફ્રેન્ડે એક દિવસ એક વિડીયો મોકલ્યો, જે અમારા સમાજની બહુ મોટી લેખિકા છે અને સ્ટેજ શેર પણ કરી રહ્યા છે, સારી છે ભાઈ, બે દીકરીની માતા છે એટલે આપણે એને કાંઈ કહેવાય નહીં. પણ મારી ફ્રેન્ડે એમ કીધું કે જો દીદી તમે કાલે વિડીયો બનાવ્યો હતો ને એનો, એ તમે કાલે જ લાઈવમાં જે વાત કરી હતી ને એનો આજે કે આ બેને વિડીયો બનાવ્યો એમ. મેં તો વાંધો નહીં, શબ્દો તો એકાબીજા એકાબીજા થોડા ઘણા થોડા ઘણા બધાના લેતા જ હોય છે, પણ એ બેને બનાવ્યો તો સારી વાત છે. તો કહેવાનો અર્થ એવો હશે કે તમે આટલા મોટા લેખક હોય, આટલા મોટા તમે રાઇટર હોય, એટલા મોટા તમે વક્તા હોય, તો તમારો તો પોતાનો શબ્દ ભંડોળ હોવો જોઈએ ભાઈ. બોલો ત્યાં તમારે ખૂટવું ન જોઈએ, 2 કલાક બોલતા હોવ તો, લખવા બેહો તો તમારી કલમ રૂકવી ન જોઈએ, એટલા તમને અનુભવ હોવા જોઈએ જીવનના. એટલી અંદરથી તમને ભગવાનમાં ખોડિયારની ને શારદાની, સરસ્વતીની તમારી ઉપર આશીર્વાદ હોવો જોઈએ જ્યારે તમે લેખક બનો કે તમે કોઈ વક્તા બનો ને ત્યારે. પણ તમે કાંઈ વાંધો નહીં, તમે જે કરો છો યોગ્ય કરી રહ્યા છો, પણ સમાજને ગુમરાહ ન કરો. સમાજ ગાંડો નથી, બરાબર? એને જે વર્ણ વ્યવસ્થા કરી છે ને એ સચોટ જ કરી છે. હું તો કોઈ દિવસ એવો ખોખલો શબ્દ યુઝ નથી કરતી કે હું જ્ઞાતિ જાતિમાં નથી માનતી. હું તો ખુદ કહું છું કે હું કાસ્ટમાં જ્ઞાતિ જાતિમાં માનું જ છું, બરાબર? મારો ઘરવાળો હોજો છે, કોહાણ છે, પણ છે તો પટેલનો ને. મેં લગ્ન તો એની હારે જ કર્યા ને જિંદગી એની હારે જ કાઢી નાખી ને, બરાબર?
તમને એક ઉંમરે ગમે એ સમાજનો છોકરો ગમી ગયો કે ગમે એ વ્યક્તિ તમારો મિત્ર બની ગયો, પણ તમે તમારા જીવનનું ડિસિઝન તો એવું કઈ નકામી વ્યક્તિ હારે કરી જ નથી નાખ્યું કે જે આગળ જઈને તમારું મન સતત મૂંઝવા કરે, સતત તમે મૂંઝારો અનુભવો કે એના સમાજ તમને એક્સેપ્ટ ન કરે, એના સમાજના રીતિ રિવાજો તમને ગળે ન ઉતરે, એના સમાજમાં જઈને તમને એ સ્થાન ન મળે જે તમે એના હકદાર હો. બરાબર? એટલે છે ને જે વ્યવસ્થા કરી છે ને ગૌઢિયા એ બરોબર જ કરી છે. ન ફાવતું એને ભરાઈવળીની વાત કહી દઉં છું કે કદાચ હાલો સોસાયટીના ગેટ ઉપર એવા કેમેરા લગાડેલા છે બોર્ડ. ફરીથી એક વાત પાછી કહી દઉં કે પટેલ સિવાય કોઈને લેવેચ ન કરવી કે ભાડે ના આપવું, તો એ લોકોના ગેટ ઉપર ક્યાંય એવા કેમેરા નથી લગાડ્યા. બરાબર? એ લોકોના ગેટ ઉપર ક્યાંય એવા કેમેરા નથી લગાડ્યા. તો આપણે 5-6 મહિના અહીંયા રહેવા વયું જવું, એટલે અમારે તમને કેવું જ નહીં પડે કે હું કામ આવા બોર્ડ લગાડ્યા છે. તમને જાત અનુભવ થઈ જશે કે ને અમુક વસ્તુ તો હૈયે ન સમજે, કોઈને કહીએ ન સમજે, એટલે અમુક વસ્તુ માટે તમારો અનુભવ જ જોઈએ. અનુભવ તો ક્યાંય ને કે એને ઠોકર વાગશે ને તઈ એને ખબર પડશે. અત્યારે તો વીતી હોય એ જાણે, જેને ખબર હોય ને એને ખબર છે કે આ બધી વસ્તુ હું કામ કરી છે, પણ જેને ખબર ન હોય કદાચ ખબર છે તો આંખવાડા કામ કરે હશે, એવા લોકોને તો સચોટ અનુભવ થાય ને તઈ ખબર પડે કે ના ના આપણી સોસાયટીને ગેટ આ કેમેરા એટલે આ બોર્ડ લગાડવાનું કારણ શું હતું. બરાબર? અને બહુ નસીબદાર છો કે તમે જે આ યુથમાં જીવી રહ્યા છો. હું તો એ વાતથી નહીં ડરવા માંડી છું અત્યારથી કે આ સોસાયટી વાળો યુથ એક દિવસ વિકાઈ જાય તો મને તો બહુ ભવિષ્યની ચિંતા થાય. આજે સવારમાં બેઠી હતી અને જો કોઈ બનાવેલી વાત નથી, અહીંથી તમને છે ને અમારે ઘરનો કૃષ્ણ ભગવાનનો ફોટો બતાવું, બરાબર? આમાંથી ક્યાંથી બેક કેમેરો થાય છે? ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો છે. જો આ સવારમાં સુતા સુતા ભગવાન શ્રી કૃષ્ણ સામું જોઈને મને વિચાર આવ્યો, બરાબર? મારો વિચાર અહીંયા હું વ્યક્ત કરું છું, કોઈને માથે ઓઢવાની જરૂર નથી. મેં કીધું હે કૃષ્ણ, હે કૃષ્ણ, કરોડો લોકોને તમે કુરુક્ષેત્રના રણ મેદાનમાં તમે હણાવી નાખ્યા, એમાં બધાય તમારા નજીકના રિલેટિવ હતા, બધાય મોટા ભાગના, બરાબર? આ યુદ્ધ થયું એમાં સુવર્ણ કાસ્ટથી લઈને ઓલ કાસ્ટનું બલિદાન હતું, એમાં બધી કાસ્ટ આવી ગઈ તેની અંદર. કોઈ સૈન્ય હતા ને કોઈ મહાવીર યોદ્ધાઓ હતા. પણ મેં કીધું કરોડો હે અક્ષોહિણીની સેનાઓનો તમે નાશ કરાવી નાખ્યો. ભગવાને કઈ હદે આ લોકોની ઉપર ગુસ્સો આવ્યો હશે કે મેં જેને માનવ કરીને રમતા મૂક્યા હતા ને એ આજે રાક્ષસ વૃત્તિ ઉપર ઉતરી આવ્યા છે, બરાબર? તો આ વસ્તુ છે ને દુઃખદાયી છે. પછી ભગવાનને આવવું પડે એનું કારણ આ છે. નકર તમારી મારી જેવા કેટલાય સમાજમાં માણસો છે જે સચોટ બોલી શકે છે, લખી શકે છે, કંઈક ને કંઈક એક્શન લઈ શકે છે, કંઈક ને કંઈક આનો સામનો કરી શકે એમ છે. જો બધા એવા હોત તો ઈશ્વરને થોડું વિચારવું પડે. એ 14 બ્રહ્માંડનું હેન્ડલ કરે છે, એના એટલી વસ્તુ હાટુથી અહીં ઠેઠ ન આવવું પડે. પણ આ બધું ભેળસેળ કરી નાખો ને તો ઈશ્વરને આવવું પડે, બરાબર? પણ એ મારા હાથની હવે વાત રહી નથી. હું ખાલી સમજાવી શકું, કહી શકું કે આનું પરિણામ આ આવે અનુભવ ઉપરથી, પણ બીજું આપણે આના માટે કંઈ કરી નથી શકતા. એ આપણે એક નબળાઈ કહેવાય ને, આ નબળાઈ સ્વીકારી લીધી છે, બરાબર?
હું તો હજી એમ કહું છું કે ભાઈ, અત્યારે જો લોકશાહી છે અને રાજાશાહી વાળી વાત હોત અને કદાચ હું દીકરી ન હોત તો હું પણ ક્યાંક બાર વટું ખેડી લેત. એટલો મગજમાં ક્યારેક ક્યારેક ગુસ્સો આવે અમુક અમુક વસ્તુઓ જ્યારે સમાજમાં જોઈને થાય ને ત્યારે. પણ એ બધી વસ્તુ કાસ્ટની વચ્ચે હશે તો અવશ્ય આવી જઈશ, બરાબર? અને આ તોનો કોઈ નિચોડ જ નથી, એનો કોઈ ઉપાય જ નથી. એટલે સમજાય છે ને મારી આ વાત, એને વંદન. અને એ બધી બે જે જે લેખિકાઓ છે, લેખકો છે, જે એમ કહે છે ને કે પટેલ સમાજની સોસાયટીમાં રહેવા નથી દેતા, નામ નથી દેતા, એને મારું આ લાઈવ શેર કરી દેજો, બરોબર? કે અમે કદાચ તમને રહેવા નથી દેતા, પણ તમે તો બહુ સારા લોકો છો ભાઈ, ભગવાન તમારી અહીંયા અવતાર લઈને આવ્યા છે, તો તમે તો અહીંયા બોર્ડ નથી લગાડ્યા, તો હવે આ પહેલ તમે કરો કે આવો, તમારા સમાજને અમે પ્રેમથી આવકારીએ છીએ, તમારા સમાજને અમે ક્યાંય એટલે ક્યાંય હેરાન કરવા નથી માંગતા અને બહુ સુખી જોવા માંગીએ છીએ, અમારે તમારી સાથે મિત્રતા કરવી છે અને અમારા સમાજના કે અમારી સોસાયટીના દરવાજા તમારા માટે દિલથી ખુલેલા છે, આવું બધું બતાવજો, બરાબર? બાકી લાંબુ કંઈ કહેવું પડે એમ નથી. બધા અહીંયા સુરતમાં જ રહે છે ને બધા ધાન જ ખાય છે, બધાને ખબર હશે હું શું કહેવા માંગુ છું અને હું કામ કહેવા માંગુ છું. સમજાય એને વંદન, ન સમજાય તો મારે કઈ ઘરે પગાર નથી આવતો. જય માતા.